Patan જિલ્લાના સાંતલપુર રણમાં મીઠું પકવનાર અગરિયા પરિવારો ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ વિસ્તારમાં સાતસોથી વધુ પરિવાર મીઠાના અગરમાં કાળી મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. દર વર્ષે સરકાર દ્વારા અગરિયાઓને પીવાના પાણીની સુવિધા પૂરી પાડવામાં આવતી હતી, જો કે આ વર્ષે તંત્ર દ્વારા આ સુવિધા ઉપલબ્ધ કરાવાઈ નથી. પિસ્તાળીસ ડિગ્રી કરતા વધુ તાપમાનમાં કામ કરતા અગરિયાઓને શુદ્ધ પીવાના પાણી માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. અગરિયાઓને ગંદુ પાણી પીવાની ફરજ પડી રહી છે અથવા મોંઘા ભાવે પાણી ખરીદવું પડી રહ્યું છે. અગરિયાઓનો આરોપ છે કે તંત્ર તેમની સુધી પાણી પહોંચાડવામાં નિષ્ફળ રહ્યું છે. અગરિયા સમુદાય માંગ કરી રહ્યો છે કે તંત્ર તાત્કાલિક ધોરણે પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા તેઓને ઉપલબ્ધ કરાવડાવે. આ સાથે પાણીની પડી મૂકવાની વ્યવસ્થા પણ કરવામાં આવે, જેથી તેમને નિયમિત રીતે પાણી મળી રહે.
મંચ પણ સાથે રહી અને નામદાર કલેક્ટર સાહેબ અને માનનીય પ્રાંત સાહેબ અને પાણી પુરવઠાના અધિકારીઓને પણ વારંવાર કીધું, પણ છતાંય આનો કોઈ નિકેલ નિકાલ આવ્યો નહીં. અત્યાર સુધી આજ ચાલુ કરીએ, કાલ ચાલુ કરીએ એવા વિભાગ અમને બહાના આપે છે અને અમને આશ્વાસન આપે છે, પણ આજ દિન સુધી પાણી શરૂ થયું નથી. હવે વહીવટી રીતે ટેન્ડરિંગ થઈ ગયા ને પણ ત્રણ ચાર મહિના થઈ ગયા છે અને એમણે જ્યાં કીધું અહીંયા અમે રૂબરૂ જઈને રજૂઆત કરી.
સુલતાનભાઈ, તાર પાણીની શું સમસ્યા રણની અંદર?
પાણીની સમસ્યા ચાર મહિનાથી અમે વારંવાર કલેક્ટર સાહેબને, પ્રાંત સાહેબને બધાને રિક્વેસ્ટ કરેલી, એમને પણ પુરવઠાને ભલામણ કરેલ, પણ હજી સુધી પાણી ચાલુ કર્યું નથી. પીવા માટેનું પાણી બહુ ગંદુ આવે છે. પહેલાં નર્મદાનું કંઈક ફૂલ પાણી હતું, નર્મદામાં ચાલતું ત્યારે પાણી કંઈક માપસર હતું. હવે પાણી તળિયે જતું રહ્યું, એ ગંદુ એકદમ ઢોરું પાણી આવે છે. અને અમારા છોકરાને અમે પોતે.